ખેડૂત મિત્રો, હું છું અશરફ આગરિયા અને કૃષિ કેર એન્ટરપ્રાઇઝ અને બ્લેક અમૃત પરિવાર વતી તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજે આપણે એક એવા પાકની મુલાકાત લેવા આવ્યા છીએ, ઉનાળુ તલની તલની વિઝિટમાં આવ્યા છીએ કે આટલું તાપમાનના હિસાબે આપણે તલ કઈ રીતે આપણે એની માવજત કરવી અને કયા કયા રોગ આવે અને આપણે એની માટે શું શું માવજત કરવી જોઈએ અને કેમ ઓછા ખર્ચની અંદર આપણે તલનું ઉત્પાદન લઈ શકીએ. તો આજે આપણે એક એવા હળવદ તાલુકાના સુસવા ગામની અંદર આવ્યા છીએ અને આપણે જે તલ તમે પાછળ જોવો છો, તમે આમ પાછળ તલ દેખાડી દીધું, એ આ તલ જોવો છો એ સમથિંગ આપણે જોવા જાય તો એક મહિનોના કેટલા થયા છે?
દોઢ દિવસ થયા.
આ એક મહિનો અને દોઢ એક મહિનો અને પંદર દિવસના તલ છે. તલ પેલા તમે જોઈ શકો છો ફ્લાવરિંગ સ્ટેજમાં આવી ગયા છે અને થોડુંક વાતાવરણ ચેન્જીસ થાય છે, તાપમાન ઉપર નીચે જાય છે, પણ તલ એકદમ ગ્રીનરી અને એની પીડાશ અને એનું ફ્લાવરિંગ પણ તમે જોવો છો નીકળી ગયું છે અને મધમાખી પણ એમાં અઢળક આવી ગઈ છે અને એની અંદર ફૂલની અંદર. તો હવે આપણે સીધા જ આપણે હવે ખેડૂત આગળ આપણે વાત કરશું કે આપણે કઈ રીતના આની માવજત કરો છો અને શું શું આમાં ટ્રીટમેન્ટ કરી છે અને કેટલો ખર્ચ થાય છે, બરોબર છે? તો હવે આપણે આપણે તમારું આખું નામ કહીજો.
મારું નામ ભાવેશભાઈ નારાયણભાઈ દલવાડી, ગામ સુસવાવ, તાલુકો હળવદ, મોરબી જિલ્લો.
બરોબર છે, બરોબર છે, બરોબર બરોબર છે. હા હા. તો ભાવેશભાઈ, જે આપણે આ તલ જોઈ છે, બરોબર છે, તો અત્યારે આ તાપમાન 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 પ્રમાણે આ તલની કેવી રીતે આપણે માવજત કરવી જોઈએ તમારા હિસાબે?
હા હા
આ તલ આવા તમારા એકદમ ગ્રીનરી છે, ફ્લાવરિંગ સ્ટેજમાં આવી ગયા છે, તમે જોયા ક્યાંય પીળા દેખાતા છે નહીં, તો આની તમારે આનું પાછળ આમ શું તમે આમાં પાયામાં શું આપ્યું હતું અને આ ક્યુ બી કે તમે વાપરો છો કે કેવી રીતે છે?
હા હા પાયામાં તો અમે ડીએપી ખાતર એક જ નાખ્યું હતું, પછી બાકી દવા ઉપર જ કર્યું છે.
બરોબર છે, હા હા, બરોબર. તો આની તમે આમ આને વાવવાનો આનો ટાઈમ શું એમ તલનો?
એમાં હા,
અત્યારે તમે વાવ્યો તો એનું આમ કે કેટલી આમ કે બીજા મહિના થયા, ત્રીજા મહિનામાં ક્યારે વાવેતર આનું?
અમારે આનું બીજા મહિનામાં વાવેતર કરેલું છે, બીજા એન્ડિંગમાં વાવેતર કરેલું છે.
બીજા મહિનાની એન્ડિંગમાં હશે. હા, ત્રીસ કે હમ એટલે ટૂંકમાં ત્રીજા મહિનાની માર્ચની પહેલી ને બીજા મહિનાની એન્ડિંગ.
હા હા, બીજા મહિને એન્ડિંગમાં.
બરોબર બરોબર. તો આપણે આની આની માવજતમાં ક્યાં ક્યાં આમાં શું પ્રોબ્લેમ તલમાં શું આવે ને આને કેવી રીતે માવજત કરવાના હોય?
પ્રોબ્લેમમાં આમાં તો બીજો કાંઈ આવે નહીં, પણ આના માટે આપણે જે દવા છાંટીએ એ સારું એમ.
હા હા હા. એટલે આમાં
ને આમાં ઈયળ નો હે, કોઈ મચ્છી નો હે, આ જે કોઈ રોગ આવે એ ના આવે તો બહુ સારું.
હા હા
ફાલ ને ફૂલ ને એની માટે બહુ સારું છે.
બરોબર છે. હા, અને આપણે અત્યારે મોન જોવા જઈએ તો આપણે પ્રોબ્લેમ એક એ પડતો હોય કે અત્યારે તાપમાન આવું છે અને ઉનાળાનું કે એક તો પેલા વિકાસનો પાકમાં પ્રોબ્લેમ, તલીમાં મેઇન પ્રશ્ન એ રહે કે વિકાસ નો થતો, આપણે આટલું ખાતર નાખતા હોય તોય, અને બીજો કે એ કે પાક પીળો રહેતો હોય અને ફ્લાવરિંગ ઓછું આવતું હોય, તો બરોબર.
તલીમાં વિકાસ વિકાસનો પીળો રહે, ફ્લાવરિંગ.
તો એના માટે તમે તમે શું કી દવાઓના ઉપયોગ કર્યા છે?
એના માટે અમે બીજી કોઈ દવા આના ઉપયોગ કરેલ નથી. આ જેથી અમે બ્લેક અમૃત છે એ એનો એક ઉપયોગ કરેલો છે.
બરોબર છે. હા, આ આપણે બ્લેક અમૃત દેખાડજો ને.
હા હા, બ્લેક અમૃતનો ઉપયોગ કરેલો છે.
હા
આમાં અમે બીજી કોઈ જાતની દવા નથી મારેલી.
હા, આપણે આમાં આ દવા માર્યા પછી તમારે તલી પીળી પડવાનો કે વિકાસ અટકી જવાનો કે ફાલ ઓછો આવવાનો, એના માટેની કોઈ દવાઓ વાપરેલી
હા ના, બીજી કોઈ દવા વાપરેલી નહીં. આના માટે અમારે વિકાસ સારો થયો, ફ્લાવરિંગ સારું આવી ગયું છે અને પીડા પડતા અટકી ગયા છે.
આનાથી તમારે? હા હા અત્યારે પીડા છે કે છે તમારા તલ?
હા, ના, અત્યારે પીડા ક્યાંય નથી. આ અમે દવા માર્યા પછી અમારે ક્યાંય પીડા રહી નહીં.
બરોબર
બહુ ખૂબ સારો પાક થઈ ગયો છે.
બરોબર બરોબર છે. તો તમે આ તલ વાપર્યું તમે, અને આનો ખર્ચ કેવો લાગે તમને?
ખર્ચ અમને હાવ ઓછામાં ઓછો લાગે,
હમ હમ કેટલાની આપણે એક લીટર આવે છે?
સાડા ચારસો ની લીટર આવે.
હા, એટલે આપણે પચાસ એમએલ નું પ્રમાણ હોય, વીસ પંપ થાય એટલે બાવીસ રૂપિયાનો એક પંપ થાય.
હા, બાવીસ રૂપિયાનો પંપ થાય.
બરોબર છે. હા હા, તો એનામાં તમારે બીજી ઘણી બધી દવાઓને ખર્ચ ઓછા થઈ જાય છે ને?
ઘણા બધા ઓછા, બીજી કોઈ જાતની કઈ દવા જ નથી મેં મારેલી, કાંઈ જ નથી મારેલી.
કાંઈ મારી જ નથી.
બહુ.
બરોબર બરોબર છે. તો અત્યારે તમારામાં મધમાખી ને એવું કાંઈ દેખાય છે આમાં ફ્લાવરિંગમાં?
હા, મધમાખી સારી આવે છે, સારી આવે છે.
મધમાખી સારી આવે છે. બરોબર છે. તો આ તમારી વાડી જે આપણે છે સુસવાવ, બરોબર છે, હળવદ તાલુકાનું, તો આ કોકને જોયું હોય તો તમારું આ એડ્રેસ કહી દેજો ને, વાંધો નહીં, લાવ મૂકી દો નીચે.
હા હા
તમારું એડ્રેસ આ કેવું કહેવાય? કોકને વાડી જોવા આવી હોય બાજુ બાજુમાંથી તો કેવું હોય?
હા હા હળવદ તાલુકો, સુસવાવ ગામ છે, માળિયા હાઈવે છે, રામદૂત હોટલની બાજુમાં.
હા હા હા, એક જે રામદૂત હોટલની આ
હા, એક ડેટ. હા, રામદૂત હોટલની બાજુમાં જ.
એક રામદૂત હોટલની બાજુ તમે હોટલ દેખાડી, હાઈવે દેખાડી દો.
હા, બાજુમાં. હા હા
આ તમે જુઓ છો એ રામદૂત હોટલ છે અને એક જે પાછળ એનો આપણે હાઈવે માળિયા મેન હાઈવે આવી ગયો છે અને કોર્નરની જ વાડી, રોડ ઉપર જ વાડી છે.
હા પરિચિત કારખાનું,
બરોબર છે.
પરિચિત કારખાનું છે સામે.
હા, પરિચિતના સામે છે. તો હવે આપણે ભાવેશભાઈ, તો આપણે ખેડૂતને આ તલ વિશે તમારે માવજત, તમે હવે અનુભવ પ્રમાણે આપણે બ્લેક અમૃતનું શું રિવ્યુ આપશો?
બ્લેક અમૃતનું રિઝલ્ટ બહુ સારું છે. જે કોઈ ભાઈઓને છાંટો માટે બહુ સસ્તી અને સારી દવા છે, જેથી કરીને આ ઓર્ગેનિક છે એને માટે બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
હમ હમ બરોબર.
હા, ખર્ચમાં બહુ સારું છે.
ખર્ચમાં એમ? હા
માનો કે સાડા ચારસોની લીટર એટલે કાંઈ બહુ ખર્ચ ન કહેવાય ને.
બરોબર, કાંઈ ન કહેવાય.
હા,
અને પ્લસ આનો છંટકાવ કેટલા દિવસના અંતરે કરવાનો હોય છે આપણે?
છંટકો માનો કે દસ પંદર દિવસે એક છંટકાવ કરીએ એટલે હાલે, જેથી કરીને બીજા ગાળામાં આપણે દસ પંદર દિવસ પછી બીજો છંટકાવ કરીએ તો બહુ સારું રહે.
હા, અને આ બધી દવાઓ ભેગું મિક્સ થઈ જાય છે?
હા, બધી દવા માટે મિક્સ થઈ જાય.
તમે કી દવા એ મિક્સ કરીને આપણે આનો સ્પ્રે કર્યો હતો?
હા, અમે ફેનોલ સાથે મિક્સ કરીને સ્પ્રે કર્યો હતો.
બરોબર, કોઈ સાઈડ ઇફેક્ટ થયો નહીં પાકમાં અને મિક્સ થઈને એનું રિઝલ્ટ એ પરફેક્ટ મળી ગયું?
ના, કોઈ નહીં, રિઝલ્ટ રિઝલ્ટ પરફેક્ટ મળી ગયો.
બરોબર છે. તમે તલી સિવાય શેમાં ઉપયોગ કરેલો છે?
ના, અત્યારે મેં આ હજી પેલો જ સ્પ્રે ચાલુ કર્યો છે, એટલે આ તલી માટે જ.
હા હા, તલીની તલીમાં.
હા,
તો આવનારી સિઝનમાં જે કહેવાય કે પેલા તો આપણે તલીમાં જોઈ કે આપણે આજુબાજુમાં જેને તલીને વાવેતર છે, જેને પીડાશ રહેતી હોય, વધ ન કરતો હોય, ફ્લાવરિંગ ઓછું આવતું હોય કે ફ્લાવરિંગ ખરી જતું હોય, તો એને સો ટકા વાપરવાથી ખેડૂતને ફાયદો થાય તમારા અનુભવ પ્રમાણે, બરોબર ને?
વધ ન કરે. હા, બહુ ફાયદો થાય. હા હા, બહુ ફાયદો થાય. હા
હા હા. અને નેક્સ્ટ સિઝનમાં આપણે ઉનાળુ જે આપણે વાવેતર અગાઉના થાય છે કે માનો કે કપાસના વાવેતર કરી છે, અને જે આપણે મગફળીના વાવેતર થાય જેઠ મહિનામાં, તો એમાંથી આ પહેલેથી આ ઉપયોગ બાર થી પંદર દિવસના ગાળે ઉપયોગ થાય વાપરે તો ખેડૂતને આમાં ઉત્પાદનમાં વધે એવું લાગે?
હા, હા, તો ઉત્પાદનમાં ઉત્પાદનમાં ઘણો ફેરફાર થઈ શકે.
હમ
અને બીજા નંબરમાં આ બીજી દવાઓ જે મોંઘી છાંટે એના કરતાં આ દવાનું રિઝલ્ટ બહુ એકદમ સારું આવે, ઓછા ખર્ચે અને કોઈ જાતનું નુકસાન નહીં.
હા હા હમ
બીજા નંબરમાં છોડને કોઈ નુકસાન ન થાય અને દવાનું કામ બહુ સારું છે.
હા, બરોબર છે. હા હા, આ હતા આપણે ખેડૂત આપણે જે હળવદ તાલુકાના સુસવાવ ગામના છે ભાવેશભાઈ ડાભી ભાવેશભાઈ. તો આપણે એકવાર હવે ભાવેશભાઈની આપણે વાડી જોઈ લઈએ. આપણે તમે જોઈ શકો છો, તમે એના બેઢિયા જોવા જાવ તો ભાઈ દેખાડજો કે આપણે આ ઝૂમ કરીને જો હજી આ મહિનાની કેમ દોઢ એક મહિનો અને પંદર દિવસ થયા છે, તો એના તમે જો નીચેથી હાવ ચાલુ એના બેઢિયા થયા છે, જોઈ શકો છો તમે નીચેથી એક બે ત્રણ ચાર પાંચ છ, અને આ ફ્લાવરિંગ એટલું છે. અને અહીંયા નજીકથી દેખાડજો, આમ જોઈ શકો છો તમે એની બધે બેઠિયા બેસે ને એટલું ફ્લાવરિંગ નીકળી ગયું છે, બરોબર છે. આમ જો તમે ઝીણા ઝીણા બેઠી તમને દેખાય છે, આમ જોઈ લો આ બ્લેક અમૃતનો કમાલ છે. તમે એક જ સ્પ્રે કરેલો, આની પાંદડાની શાઇનિંગ ડાઇનિંગ કેમ છે ભાવેશભાઈ?
પાંદડાની શાઇનિંગ પેલા દવા નહોતી છાંટી ને ત્યારે થોડોક અમારે પાંદડા ઉપર આમ સુકારો હોય એવું લાગતું હતું.
હા, સુકારો એવું લાગતું હતું.
હા, પણ હવે પછી આ દવાનો સ્પ્રે માર્યો એ મારે આજ દસ દિવસ થયા.
હા હા
દસ દિવસ પછી એટલો ફેર પડી ગયો હે આમાં કે કોઈ જાતના આમાં પાંદડામાં રોગ નથી રહ્યો.
હા, રોગ નથી રહ્યો, બરોબર છે.
હા, એકદમ શાઇનિંગ અને ગ્રીન અને કલર બી અસલ એવો લીલો કલર એકદમ થઈ ગયો.
એકદમ શાઇનિંગ ગ્રીનરી. હા હા, અને નવી ફૂટું એટલી નીકળે છે ને, નવી ફૂટું આમ ચાલુ જ છે.
હા, નવી ફૂટ નવી ફૂટી ચાલુ રહે છે.
આ તલ જોઈ શકીએ આપણે, માનો નહીં કે દોઢ મહિનાના થયા છે, બરોબર છે.
હા હા હા
તો ખેડૂત મિત્રો આપણે કહેવાનું એ છે કે જે કોઈ તલનું વાવેતર કરેલું છે, જેને વિકાસમાં પ્રોબ્લેમ છે કે પીડાશ રહે છે કે ફ્લાવરિંગ ઓછું આવે છે કે ફ્લાવરિંગ ડ્રોપિંગ થઈ જાય છે કે ખરી જાય છે, તો એના માટે ચોક્કસથી આપણે બ્લેક અમૃતનો ઉપયોગ કરો, જે તમે પાણીમાં પણ પાણી સાથે પણ એક એક એકડ એક લીટર આપી શકીએ, બરોબર.
હા હા એક લીટર
અને પચાસ એમએલ નું આપણે સ્પ્રેમાં પચાસ એમએલ નું પ્રમાણ છે. તો તમારી તલીમાં ઉત્પાદનમાં તમને લાગશે કે આમાં ફેર પડશે એવું લાગશે?
ફેર પડશે એવું લાગે ઉત્પાદનમાં. હા, ફેર પડી જાય.
આનો ફાલ જોઈને લાગે એવું?
ફાલ જોઈને અત્યારે એવું લાગે કે બહુ માલ સારો આવે.
હા હા, અને એકદમ ઘાટા ઉગી ગયા છે.
હા હા
તમે આમ હાલીને થોડાક આમ દેખાડી દેજો ઉભે ઉભા ચા, એટલે થોડી ખબર પડી જાય.
હા,
તો ખેડૂત મિત્રો આપણે કહેવાનું એ કે કોઈ પણ તલીનું વાવેતર છે કે કપાસ જેઠ મહિનાનું કપાસનું વાવેતર છે કે મગફળીનું વાવેતર છે, બધા જ પાકમાં ઉપયોગ થાય છે. અને આવી જ રીતે આપણે તમે તલ જોઈ શકો છો, મસ્ત ફ્લાવરિંગ આવી ગયું છે. અને આવી જ રીતે આપણે નવા ખેડૂત અને નવા પાક અને નવા ગામની મુલાકાત લઈશું. આજે આપણે ભાવેશભાઈ સુસવાવના ભાવેશભાઈ ડાભીની મુલાકાત લીધી છે, એના રિવ્યુ તમે એને સાંભળી લીધા છે. અને એની વાડી જોવી હોય તો તમે આવી શકો છો, સુસવાવના રોડ કોર્નરમાં જ છે, રામદેવ ને રામદૂત હોટલની એક્ઝેક્ટ પાછળ એની એની વાડી છે, બરોબર છે.
રામદૂત રામદૂત હોટલ. હા,
જમાવટના તલ ઊભા છે. તો આવી જ રીતે તમે નવો પાક, નવો વિડીયો અને નવા ખેડૂતની મુલાકાત અમે લેશું અને આવી જ રીતે રિવ્યા દેશું.
માળી હાઈવે.
અને ખેતીની અંદર ઉત્પાદન નહીં, કેમ ખર્ચ ઘટાડશું અને કેમ ઉત્પાદન પાકમાં વધારશું. એવી જ રીતે નવો વિડીયો, નવા ખેડૂત અને નવા ગામની મુલાકાત લઈશું. ત્યાં લગી thank.